20 વર્ષના યુવકે બોરમાં ઝંપલાવતા તંત્ર દોડતું થયું હતું, પરંતુ 9 કલાકના બચાવ કાર્ય બાદ પણ યુવકને જીવિત બહાર કાઢવામાં નિષ્ફળતા મળી હતી. યુવકે ભૂગર્ભ જળના બોરમાં જ કેમ ઝંપલાવ્યું, કેવી રીતે આ ઘટના ઘટી, આ ઘટના ખૂબ જ ચોંકાવનારી છે, તેના વિશે વાત કરીએ વિગતવાર આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આસિફ કાદરી અને Svaman સાથે આપનું સ્વાગત છે. ભુજના કુકમા ગામ નજીક ગોપાલભાઈ નામના ખેડૂતની વાડીમાં ખુલ્લા બોરમાં પડી જતા એક યુવકનું મોત નીપજ્યું છે. શ્રમિક પારિવારિક ઝઘડા બાદ જમીનથી 3 ફૂટ ઊંચા બોરમાં કૂદકો મારી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવતી હતી. મોડી રાત્રે 3:30 વાગ્યા સુધી ભારે જહેમત બાદ યુવકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. ગઈકાલે શનિવારે 6 ડિસેમ્બરના રોજ યુવક બોરમાં પડી જવાની ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ વાડી આસપાસના અન્ય શ્રમિકો ભેગા થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી હતી. શ્રમિકને બહાર કાઢવાની જહેમત હાથ ધરવામાં આવી હતી અને ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. જોકે યુવકને જીવતો બહાર કાઢી શકાયો નહીં. રાતના લગભગ 3:30 વાગ્યા સુધી બચાવ કામગીરી શરૂ હતી, પરંતુ જ્યાં સુધી યુવકને બહાર કાઢવામાં આવ્યો ત્યાં સુધીમાં તો તેણે જીવ ગુમાવી દીધો હતો. આ ઘટનાને લઈને ભુજના DYSP Minesh ક્રિશ્ચનનું નિવેદન સામે આવ્યું છે.
ગઈકાલે જે ભુજ તાલુકાના કુકમા ખાતે જે બોરવેલમાં એક વ્યક્તિ પડી ગયો હતો, તેની જાણ પોલીસને સાંજે 6:30 વાગે થઈ. એટલે પોલીસે તાત્કાલિક અગાઉ જે આવો બનાવ બનેલો હતો એના આધારે એમની પાસે બોરવેલના ઓપરેટરના અને સ્થાનિક પ્રશાસનના બધા નંબરો હતા, એટલે પોલીસે તાત્કાલિક બોરવેલના ઓપરેટરને એ જગ્યાએ મોકલ્યા અને પોતે પણ ત્યાં પહોંચી ગયા. અને મીનવાઇલ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા ઉપરી અધિકારીઓને, મામલતદારશ્રીને, ફાયર બ્રિગેડને, મેડિકલને દરેકને જાણ કરી હતી અને બહુ જ ત્વરાથી ત્યાં પહોંચી ગયા બધા. અને જે જગ્યાએ વાડી હતી ત્યાં જોયું તો એક બોરવેલમાં એક વ્યક્તિ પડી ગયો હતો, ત્યાં અવાજ પણ એનો આવતો હતો. એટલે બહુ જ જલ્દીથી ઓક્સિજન સપ્લાય મેળવીને પછી એને ઓક્સિજન સપ્લાય આપવામાં આવ્યો અને બોરવેલ ઓપરેટરની મદદથી એની ઊંડાઈ ચેક કરી તો લગભગ આશરે 140 ફૂટ જેવી ઊંડાઈ હતી. એટલે ઓક્સિજન સપ્લાય સાથે એને રેસ્ક્યુ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. એ જગ્યાને કોર્ડન કરી લીધી અને એસપી સાહેબ દ્વારા ફાયર જે આર્મી છે અત્યારેનું એના બ્રિગેડિયર સાહેબને પણ કોન્ટેક્ટ કરવામાં આવ્યો અને બ્રિગેડિયર સાહેબ દ્વારા એમની જે આર્મીની રેસ્ક્યુ ટીમ છે ડિઝાસ્ટરની એને પણ મોકલી આપવામાં આવી. અને આ બધાના સહિયારા પ્રયાસથી તાત્કાલિક આ વ્યક્તિને બહાર કાઢવાની પ્રોસિજર હાથ ધરવામાં આવી અને એનડીઆરએફ કે એસડીઆરએફની મદદ વગર ફક્ત પોલીસ, આર્મીની જે ડિઝાસ્ટરની ટીમ છે અને સ્થાનિક પ્રશાસન અને ખાસ કરીને બોરવેલ ઓપરેટર, આ બધાના સહિયારા પ્રયાસથી રાત્રે 3 વાગે એ વ્યક્તિને બહાર કાઢવામાં આવેલા હતા. અને પછી એને તાત્કાલિક જીકે જનરલ હોસ્પિટલમાં લઈ ગયા એની સારવાર માટે, પણ ત્યાં દુર્ભાગ્યવશ એને ત્યાં ડૉક્ટરે એને મૃત જાહેર કરેલો છે.
બનાવનું કારણ સર શું હતું?
બનાવનું કારણ પ્રાથમિક તપાસમાં એ જાણવા મળ્યું છે. અમારું પહેલું પ્રાયોરિટી એને સેફલી બહાર કાઢવાનો હતો, પણ સાથે સાથે પેરેલલી અમે તપાસ કરી તો આ જે મરણ જનાર છે એ રુસ્તમ શેખ છે, ઝારખંડનો રહેવાસી છે અને અહીંયા મજૂરી કરવા માટે આવેલો છે અને એને મોબાઈલ, મોંઘો મોબાઈલ ભાડે જ લેવો હતો. એટલે એને એ બાબતે એના મમ્મી પપ્પા સાથે વાત થઈ હતી ત્યાં અને એમાં કંઈ ના પાડી હશે કે કંઈ શું કીધું હશે, પણ આ બહુ ગુસ્સે થઈ ગયેલો અને એણે પછી મોબાઈલ પછાડીને ફેંકી દીધેલો, તોડી નાખ્યો હતો અને પછી આ બોરવેલમાં પડ્યો એવી ખબર પડી.
સાહેબ, હવે કઈ રીતનો ગુનો નોંધીને પરિવારજનોના નિવેદનને શું કાર્યવાહી?
હા, અકસ્માત મોતની નોંધ કરીને એની તપાસ હાથ ધરવામાં આવી છે. મરણ જનારનું પીએમ થઈ ગયું છે અને એની સાથે એનો ભાઈ છે મિખાઇલ કરીને, એ પણ એની સાથે નોકરી અહીંયા જ હતો, એટલે એને પણ એની ડેડ બોડી આપી છે. એ લોકો એને લઈને ઝારખંડ જવા રવાના થયા છે અને આ દિશામાં હવે વધારે તપાસ પદ્ધર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવે છે.
સર, ખેડૂત સામે કોઈ ફરિયાદ દાખલ થશે એમાં? કારણ કે ત્રીજો બનાવ બનાવ્યો છે જેમાં બોરવેલ, સરકારનો પરિપત્ર છે કે બોરવેલ ખુલ્લા રાખવા નહીં, તો એની સામે કોઈ?
હા, પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે બોરવેલની ઉપર પથ્થર મૂકેલો હતો અને પથ્થર હટાવીને એણે અંદર ભાઈ પડ્યા છે. તો પણ ડિટેલમાં તપાસ થશે અને જો એમની કંઈ પણ એવી ગુનાહિત જણાઈ આવશે તો એમની વિરુદ્ધ પણ કાર્યવાહી થશે.
DYSP Minesh Christian જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં ગૃહ કંકાસમાં યુવક બોરમાં કૂદી ગયો હોય તેવું જાણવા મળ્યું છે. જો કે હકીકત પોલીસ તપાસ બાદ જ જાણી શકાશે. આવા જ અવનવા અપડેટ માટે Svaman સાથે જોડાયેલા રહો.